તો જય માતાજી, રામ રામ. તો ફરી એકવાર નવા વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે અને અમારે ગુજરાતી હનુમાન પણ તમારું બધાનું સ્વાગત છે, કારણ કે આજે છે રામદેવપીર બાપાની બીજ અને આપણા ભાઈબંધના ઘરે દેગ ને એવું બધું નેજો ને એવું લઈને આપણે જવાનું છે રામદેવપીર બાપાના મંદિરે. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી મજા લેજો. સીધો તમને મળું છું મંદિરે જઈને, ત્યાં સુધી વિડીયો છોડીને મિત્રો ક્યાંય જાતા નહીં.
હવે જે જે કર્યા
આપણે વ્યાસ છે ઉપર નેજો ચડાવવાના. અમારા ભાઈ અમિતભાઈ જો ફોટો શૂટ કરે છે ને આ અમારા સતીશભાઈ છે ફોટો પાડે છે ને ભાઈ ઉપરનું વાતાવરણ ભાઈ સરસ મજાનું છે ને આ બધા જો આ છે પણ હોત ધજા છે અને આપણે આવી ગયા છે ઉપર નેજો ચડાવવા.
હાલ તો હાલ ઉતારે. ભાઈ સલૂ કરવા
થોડો ભડકે હું ના કરતો. ઓકે મેં
પેલા સલુ તો કર્યો ભાઈ.
હાલે લઈ લે એ લાલા. આ બાજુ એવો રામ બાપુ કીધા હે ન્યા ઓવર ગડખિયા રામ બાપુ ને બોલો ક્યાં ગયો?
આમ આમ કરો. આજનો વિડીયો મિત્રો આ હું તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો ને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલશો ને. મળ્યો છે નવો લોક સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.